નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. પચરંગી મહાપર્વ હોળી તેમજ ધૂળેટીના રંગીલા તહેવારોને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ મહાપર્વને અનુલક્ષીને વડોદરાના બજારોમાં ધાણી, દાળિયા, પતાસાના હાડા તેમજ ખજૂરની ખરીદી માટે ગૃહિણીઓની ભીડ જામી રહી છે. પચરંગી મહાપર્વ હોળી તેમજ ધૂળેટીના રંગીલા તહેવારને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ મહાપર્વને અનુલક્ષીને વડોદરાના બજારોમાં ધાણી, દાળિયા, પતાસાના હારડા તેમજ ખજૂરની ખરીદી માટે ગૃહિણીઓની ભીડ જામી રહી છે. ગત વર્ષની તુલનામાં હોળી પર્વની ઉપરોક્ત ખાદ્ય સામગ્રીઓના ભાવમાં સરેરાશ કિલોએ અંદાજે રૂપિયા દસથી વીસ ટકાનો ભાવ વધારો ઝીંકાયો છે. હોળી ધૂળેટીના પર્વે ધાણી, દાળિયા, ખજૂર અને પતાસા ખાવાનો વર્ષોથી અનન્ય મહિમા ચાલ્યો આવે છે. હોળી પ્રગટાવાય ત્યારે તેમાં ખજૂર, ધાણી, દાળિયા વગેરે પધરાવી હોળીની પ્રદક્ષિણા કરવાનો પૌરાણિક કાળથી ભારે મહિમા છે. વર્ષ દરમિયાન હોળી અને ધૂળેટીના તહેવાર દરમિયાન આ ચીજવસ્તુઓના વેચાણમાં ધરખમ વધારો નોંધાતો રહે છે. ખજૂર, પતાસાના હારડા અને પાણીની ઉજાણીના આ અનેરા તહેવારને અનુલક્ષીને શહેરની મુખ્ય બજાર ચોખંડી સહિતના અનેક સ્થળોએ અનેક સિઝનલ લારી ગલ્લાઓ તેમજ દુકાનોમાં ઉપરોક્ત ચીજવસ્તુઓના વેચાણ કેન્દ્રો દિવસ દરમિયાન સતત ધમધમતા જોવા મળી રહ્યા છે. આ સિઝનલ ચીજવસ્તુઓની સિઝનલ માર્કેટ ફક્ત પંદરથી વીસ દિવસ પૂરતી જ ગ્રાહકોથી સતત ધમધમતી હોય છે. હાલ બજારમાં રૂપિયા વીસથી લઈને સો આસપાસના કિલોના ભાવે પતાસા વેચાઈ રહ્યા છે, જ્યારે હોળીના તહેવારને અનુલક્ષીને અંદાજે પચીસોથી વધુ કિલો પતાસાનું વડોદરા શહેર ચોખંડી વિસ્તારમાં વેચાણ થઈ જાય છે. સ્થાનિક પંદરથી વધુ પરિવારોના સભ્યો આ વ્યવસાય પર નિર્ભર છે. જ્યારે ધાણીનું સ્થાન કેટલાક સ્થળોએ પોપકોર્ને લઈ લીધું છે. ધાણી પોપકોર્ન બજારમાં એક કિલોના અંદાજે એકસો વીસ આસપાસના ભાવે વેચાય છે. આ ઉપરાંત ખજૂર રૂપિયા સાઠથી સોના આસપાસના ભાવે બજારમાં ઉપલબ્ધ છે.
વેપારમાં હવે ઘરાકી કશું દેખાતી નહીં છે. ઘરાકી એકદમ બહુ ડીમ છે, જો ઘરાકી નીકળી નહીં. અને ગયા વખતે સેવ સો રૂપિયા હતા, આ વખતે તો એકસો વીસ થઈ ગયા અને ધાણીના બી ભાવ વધી ગયા છે.
શું ધાણીના અને ચણાના શું ભાવ છે?
ચણા અત્યારે સિત્તેરના પાંચસો ચાલે છે અને ધાણી સો રૂપિયાની પાંચસો, જુવારની સાઠની પાંચસો ચાલે છે.
ગયા વર્ષે શું ભાવ હતો?
ગયા વર્ષે ઓછા હતા, સો રૂપિયાના સો રૂપિયા કિલો હતા જુવાર.
અને ગરાકીમાં કેવું છે?
ગરાકી હવે ઠંડુ જ છે, જો ગરાકી નીકળી નહીં.
કેવું લાગે છે અગાઉ ગરાકી ખુલશે કે?
હવે આજે જોઈએ, અત્યાર સુધી તો ગરાકી ઠંડુ જ હતું. આજે જોઈએ કેવું ગરાકી નીકળે છે કે શું થાય છે. આ વર્ષે ભાવ બહુ થઈ ગયા છે એટલે ગરાકી બહુ, પાંચસોની જગ્યાએ અઢીસો લઈ જાય છે ગ્રાહકો.